જૂનાગઢના જવાહર રોડ સ્થિત શ્રી પ્રજ્ઞા ચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંધકન્યા છાત્રાલય તેમજ વિવિધ સેવાકીય સામાજિક કાર્યો કરતી જૂનાગઢની લોકપ્રિય સત્યમ સેવા યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ અને તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતભરની લગભગ બસોથી વધુ પ્રજ્ઞાચક્ષુ એટલે કે અંધ બહેનો માટે સાડી પરિધાન, લોકગીત સ્પર્ધા, રાસ ગરબા, વક્તૃત્વ સ્પર્ધા, એકપાત્રીય અભિનય સ્પર્ધા તથા જનરલ નોલેજ જેવી વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ગરવા ગિરનારની ગોદમાં જ્યાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે એવી નરસૈયાની નગરી જૂનાગઢમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સંસ્થાના સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે અખિલ ગુજરાતની બસો પ્રજ્ઞાચક્ષુ અંધ બહેનો માટે વિવિધ સ્પર્ધાઓ રાખેલ છે, જેમાં ગુજરાતભરની પ્રજ્ઞાચક્ષુ બહેનો માટે કામ કરતી ઓલ ગુજરાતની વિવિધ સંસ્થાઓની પ્રજ્ઞાચક્ષુ અંધ બહેનો હરીફાઈમાં ભાગ લેશે અને પોતાના દિવ્ય આંતરચક્ષુઓ દ્વારા તેનામાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરી હરીફાઈમાં પોતાની આગવી સૂઝથી ભાગ લેશે. તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસને શનિવારના સવારે દસ કલાકે લોકગીત, તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ શનિવારે બપોરે ત્રણ કલાકે જનરલ નોલેજ સ્પર્ધા, તારીખ અઠ્યાવીસ બાર ચોવીસ શનિવાર સાંજે પાંચ કલાકે વક્તૃત્વ સ્પર્ધા અને તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ શનિવારે રાત્રે આઠ કલાકે રાસ ગરબા હરીફાઈ યોજાશે. જ્યારે રવિવાર તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના સવારે સાડા આઠ કલાકે સાડી પરિધાન સ્પર્ધા અને તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ રવિવારે સવારે દસ કલાકે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાશે. જૂનાગઢની જયશ્રી ટોકીઝ રેલવે ફાટક પાસે આવેલ લોઢિયાવાડી ખાતે યોજાનાર આ કાર્યક્રમનું rangoli Gujarati યુટ્યુબ ચેનલ તથા રંગોલી ગુજરાતીના ફેસબુક ઉપર આ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરવામાં આવશે.
નમસ્કાર, હું પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ અંધકન્યા છાત્રાલયનો પ્રમુખ તેમજ સત્યમ સેવા યુવક મંડળનો પ્રમુખ બોલું છું. અમારે તારીખ અઠ્યાવીસ ને ઓગણત્રીસ આખા ગુજરાતભરની અંધ દીકરીઓ અમારા જુનાગઢને આંગણે આવે છે. અંદાજિત એકસો ને અઠ્ઠાણું ફોર્મ અત્યારે અમારે ભરાઈને આવ્યા છે. ત્યારે આ સંસ્થા દ્વારા છેલ્લા વીસ વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ હાલે છે. એમાં અંધ દીકરીઓને રહેવું, ખાવું, પીવું, ભણવું બધું જ કોઈ પણ ચાર્જ લીધા વગર અમે આ સંસ્થા ચલાવીએ છીએ. તારીખ અઠ્યાવીસના રોજ અને ઓગણત્રીસના રોજ ગુજરાતભરની અંધ દીકરીઓ અમારી સંસ્થાની ત્યાં આવવાની છે. એમાં સાડી સ્પર્ધા છે, લોકગીત છે, એક પાત્રી અભિનય છે, આ ઉપરાંત રાસ ગરબા જેવી પ્રવૃત્તિઓ છે. અને આ દીકરીઓ આખા ગુજરાતમાંથી, એમાં ખાસ કરીને અમદાવાદ, વડોદરા, મોગરી, આણંદ, અમદાવાદ, ભાવનગર, રાજકોટ જેવા લગભગ સોળ ગામમાંથી આ જ્યાં જ્યાં આવી સંસ્થાઓ ચાલે છે અંધ દીકરીઓની, એ બધી દીકરીઓને જુનાગઢના આંગણે અમે મહેમાન છેલ્લા પંદર વર્ષથી બનાવીએ છીએ. અને આ કાર્યક્રમમાં જુનાગઢની જાહેર જનતાને અને સેવાભાવી લોકોને અમારી વિનંતી છે કે લોઢિયાવાડી ખાતે તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસ બે દિવસ સુધી અમારો આ કાર્યક્રમ છે, એમાં આપ સૌ હાજરી આપો એવી મારી નમ્ર વિનંતી છે. જય સિયારામ. આના ઉદ્ઘાટક તરીકે અમારા ભાવિનભાઈ છત્રાળા છે કે જેઓ આ સંસ્થાની ફી પણ ભરી આપે છે, જે કે જે હોસ્પિટલવાળા છે. આ ઉપરાંત આઈજી સાહેબ શ્રી ઝાઝડિયા સાહેબ ઉપસ્થિત રહેવાના, ડૉક્ટર કમિશનર શ્રી ભાઈ શ્રી ઓમ પ્રકાશ સાહેબ પણ ઉપસ્થિત રહેવાના. આ ઉપરાંત અમારા જે દાતાઓ છે, ખાસ કરીને પ્રવીણાબેન ચોકસી છે, એ સાગરભાઈ છે કે જે આ સંસ્થાને યોગદાન આપે છે અને સહયોગ આપે છે, એવા દાતાઓ પણ અમારે ઉપસ્થિત રહેવાના છે. અઠ્યાવીસ તારીખે સવારે જેવા લોકો મહેમાન આવશે શનિવારે સવારે, એટલે સવારે ચા પાણી નાસ્તાની વ્યવસ્થા છે, બપોરે ભોજન છે, પાછું શનિવારે સાંજે પણ ઓળો રોટલા ખીચડી આ ત્રણસો એની સાથે આવતા હોય એના માટે પણ વ્યવસ્થા રાખી છે. રવિવારે ફરી પાછું સવારે નાસ્તો અને સાડી સ્પર્ધા અમારે રવિવારે છે. અને એની અંદર જે જે લોકોના નંબર આવ્યા છે, આ પાંચ જે અમે ગોઠવું છે ઇનામ વિતરણ, એમાં પાંચ સ્પર્ધાઓ છે, પાંચે પાંચને ઇનામ અને અન્ય વસ્તુઓ, ખાસ કરીને છોકરીઓ થેલા ભરી જાય એવા વસ્તુઓ પણ અમને દાતાએ આપી છે. એની અંદર પાકીટ છે, થેલા છે, ઘડિયાળ છે, અન્ય નાસ્તો છે કે જે બહારથી દીકરીઓ તો એના થેલા ભરી, બ્લેન્કેટ ધાબરા છે. આ દરેક દીકરીઓને એકસો અઠ્ઠાણું ફોર્મ અમારી પાસે ભરાઈને આવ્યા છે અને આ બધી દીકરીઓ હાજર રહે અને રહેવું, ખાવું, પીવું બધું લોઢિયાવાડી અને સ્વામિનારાયણ મંદિરમાં અમે વ્યવસ્થા કરી છે.
આપણે જે અંધકન્યા છાત્રાલય છે કેટલા વર્ષથી ચાલે છે અને જે છાત્રાલય જે ટ્રસ્ટીઓ દ્વારા ચલાવવામાં શું શું વ્યવસ્થા આપણે આપીએ છીએ?
સંસ્થા બે હજાર બેની અંદર આ સંસ્થાની સ્થાપના થઈ, બે હજાર છમાં રજિસ્ટ્રેશન થયું. ત્યારથી આ સંસ્થા દ્વારા આ અંધ દીકરીઓ માટે ખાસ કરીને રહેવું, ખાવું, પીવું, ભણવું, જે કોલેજની અંદર છોકરીઓ ભણે છે એ બધું ફ્રી ઓફ હોય છે. સંસ્થા એમની ફી પણ અમે સંસ્થા દ્વારા ભરવામાં આવે છે અને એને રસોઈ શીખડાવવામાં આવે છે, પગ લૂછણિયા, કોમ્પ્યુટર પણ છોકરીઓ શીખે છે. એટલે આ બધી અમારી આ સંસ્થા દ્વારા વીસ દીકરીઓ જવાહર રોડ સ્થિત અંધકન્યા છાત્રાલય ચાલે છે, એમાં આ બધી સેવાકીય પ્રવૃત્તિ હાલે છે. અને અત્યારે અમારી સંસ્થાની પાંચ દીકરી બીએડ કરે છે, કોલેજમાં છે, બારમા ધોરણમાં છે. આ છોકરી પર કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી, ફક્ત દાતાઓના સહયોગથી આ સંસ્થા ચાલે છે. કોઈ સરકારી પણ અમને ગ્રાન્ટ મળતી નથી.
મારું નામ વાળાદયા છે. હું ભાવનગર જિલ્લામાંથી આવું છું અને અંધકન્યા છાત્રાલય એટલે કે જુનાગઢમાં રહીને આદિત્ય બીએડ કોલેજમાં સોશિયોલોજી સબ્જેક્ટમાં બીએડ કરું છું. તો મિત્રો, અમારી સંસ્થાની ઇન્ફોર્મેશન તમને આપું તો અમારી સંસ્થાનો કોઈ એવો ગોલ નથી કે છોકરીઓને કોમર્શિયલ ફી લઈ અને તેમને શિક્ષણ આપવું. અમારી સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ અને પ્રમુખ શ્રી મનસુખભાઈનો એવો એક ગોલ છે કે છોકરીઓ સંસ્થામાં રહી અને સારી રીતે અભ્યાસ કરે, કોમ્પ્યુટર શીખે, સંગીત શીખે અને રસોઈ શીખે અને પોતાની જાતે પોતાનું જીવન સારી રીતે ગુજારે, તેવો એમનો એક ગોલ છે. અને અમારી સંસ્થા એક કોમ્પ્યુટર સાથે કોદાળીનું સમન્વય કરવાનું કાર્ય કરે છે. અમારી સંસ્થામાં મેરેજ પણ કરાવી આપવામાં આવે છે અને અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે અંધ દીકરીઓનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, તો તેમાં સમગ્ર જુનાગઢની જનતા ઉપસ્થિત રહે અને અમારી સંસ્થાને પ્રોત્સાહિત કરે એવી હું અપેક્ષા રાખું. અમારી સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખ સર તથા managing trustee Mukesh sir, Kamlesh sir તથા સંતોષ માસી તથા અનેક ટ્રસ્ટીઓ અમારી સંસ્થામાં ખૂબ જ સહયોગ આપે છે અને ખૂબ જ સેવાપૂર્વકનું એક કાર્ય કરે છે.
બેન, આ જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, આ હરીફાઈ છે, આખા ગુજરાતમાંથી બહેનો અહીં આવવાની છે, ત્યારે આપણી સંસ્થાની બહેનોમાં કેવો ઉત્સાહ છે અને કેવી તૈયારીઓ કરે છે?
તો સર, એટલું જ કહું કે અમારી સંસ્થામાં છેલ્લા એક મહિનાથી આ કાર્યક્રમ માટે આતુરતાથી અમે બહેનો વાડ રાહ જોઈ રહ્યા છીએ અને અમારી સંસ્થાની દરેક બહેનો, બહારથી જે બહેનો આવે છે તેમને દરેક જગ્યાએ હેલ્પરૂપ બને છે.
તો મિત્રો, જૂનાગઢના આંગણે યોજાઈ રહેલ આ જાજરમાન કાર્યક્રમનું લાઈવ પ્રસારણ rangoli gujarati યુટ્યુબ ચેનલ અને રંગોલી ફેસબુક ઉપર જોવાનું ચૂકશો નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.
આપને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો rangoli gujarati ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આપને આવા જ કાર્યક્રમો જોવા મળી રહે.